મેડિકલ કરાવવાની તો છૂટ છે હું નો ડ્રીમ છું કોઈ વસ્તુ એવું છે નહીં અને અહીંયા પણ ઉપર કે કોઈ કીધું છે ને એક એવું છે કે નીચે પર આવે છે બતાવે છે વચ્ચે છે તમે ક્યાંથી અમદાવાદ તો ક્યાં જઈ રહ્યા છો મારા ફ્રેન્ડના ત્યાંથી જઈને اصلا પાછો અમદાવાદ જવાનો આજે પબ્લિક કે છે કે તમે કરેલા હતા તો હાલ બધાને હું જાહેરમાં પૂછું કે ઓન ધ અજી 10 15મી તારીખે એટો ટાઈપ જો છે ને તો મારું મેડિકલ ચેકઅપ કરાવી શકો છો બધાય સ્થળ છોડી નથી મે મેડિકલ કરાવી વ્યવસાય શું ગવર્મેન્ટ જોબ છે સામા ગવર્મેન્ટ જોબ છે મારી એટલે સામા પાસે જે વેદસું એક્સિડન્ટનો ઇશ્યુ છે એને વળી